તો ગુજરાતના ખેડૂતો માટે આંશિક રાહતના સમાચાર છે. ફેબ્રુઆરીના પ્રારંભના માવઠાની સિસ્ટમ નબળી પડી છે. હવામાન વિભાગની માવઠા અંગે મોટી આગાહી. માવઠા અંગે આગાહી પણ સિસ્ટમ હાલ નબળી. જો સિસ્ટમ વધુ નબળી પડે તો માવઠાથી રાહત મળશે. ગુજરાતમાં 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. હાલ ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતમાંથી હજુ ઠંડીએ વિદાય નથી લીધી. ફેબ્રુઆરીમાં પણ ગુલાબી ઠંડીનો અનુભવ થઈ શકે છે.
आने वाला अगले 7 दिन तक मौसम ड्राई रहेगा और जो लघुत्तम तापमान में ज़्यादातर परिवर्तन नहीं रहेगा। और जो हम लोग बोल रहे थे कि सेकेंड और थर्ड को लाइट रेन का, अभी उसका थोड़ा इंटेंसिटी डाउन दिखा रहा है। अभी देखो, सिस्टम जो मेट्रोलॉजिकल सिस्टम वो डायनामिक है। अभी इंटेंसिटी कभी बढ़ता है, कभी कमता है, वो डायनामिक है। इसके लिए हम मतलब नेचर के ऊपर ही डिपेंड रहते हैं। नहीं, अभी तो विंटर ख़त्म नहीं बोल सकते हैं। अभी हमारा जो आईएमडी के डेफिनेशन है, जनवरी फरवरी महीना विंटर सीजन है। अभी देखिए, डब्ल्यूडी पीछे आ रहे हैं, दो डब्ल्यूडी आ रहे हैं, नॉर्थ वेस्ट इंडिया में इम्पैक्ट करेंगे, तो उसके टाइम फिर उसके बाद टेम्परेचर फिर डाउन हो सकते हैं। अभी एनएलसी में हम दे रहे हैं टेम्परेचर।
તો દ્વારકા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હવામાન વિભાગે પણ માવઠાની આગાહી કરી છે, ત્યારે ખેડૂતો જણાવ્યું કે જો કમોસમી વરસાદ થાય તો ખેતીમાં મોટી નુકસાની વેઠવી પડે. ચણા, ઘઉં, ધાણા અને જીરું સહિતનું શિયાળુ વાવેતર કર્યું છે. ખાસ કરીને જીરુના પાકમાં માવઠું મોટી નુકસાની કરી શકે છે. હાલ તો વાદળછાયા વાતાવરણના કારણે ખેતીમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
વાતાવરણના હિસાબે આ વરસાદને એવું થાય તો અમારે શિયાળુ પાકમાં જે વાવેતર, આ ધાણા, જીરું અને આ ચણા, ઘઉં ને જે વાવેતર કરેલું છે, એમાં ખાસ કરીને અમારે જીરુંનું વાવેતર વધારે, તો જીરુને નુકસાની આમાં વધારે આવે, છાંટા આવે તો.
અમારે ત્યાં વાવેતર જીરું, ચણા, ધાણા ને રાયડો એવું બહુ જ વાવેતર છે, પણ વધારે પડતું જીરુંનું વાવેતર. આજથી વાતાવરણમાં પલટો વધારે દેખાય છે, વરસાદ થઈ શકે એવી શક્યતા છે, તો અમારે ખાસ કરીને જીરુમાં જોરદાર નુકસાન આવે છે.
તો દ્વારકાના ખંભાળિયામાં ખેડૂત સત્યાગ્રહ સંમેલનમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા. જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવાની માંગ. દ્વારકા જિલ્લામાં વર્ષ 2016-17નો પાક વીમો 70થી 80% મળવાપાત્ર હતો, તે આપ્યો નથી. દ્વારકા જિલ્લામાં 272% વરસાદ નોંધાયો છે, ત્યારે ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવાની માંગ. 7 વર્ષથી તૂટેલા સાની ડેમના દરવાજા અને ચરખલા ડેમ સરકાર રિપેર કરવાની માંગ. 11-11 વર્ષથી સરકાર જમીન માપણી સુધારણા અરજીઓનો નિકાલ પણ લાવે તેવી પણ માંગ. સંમેલનમાં ખેડૂત આગેવાનો, રાજકીય આગેવાનો સહિત ખેડૂતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો એક લેખિતમાં ફોર્મ લઈને આવ્યા છે અને એ કલેક્ટરને આપવા જવાનું છે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે. 2016-17નો પાક વીમો દ્વારકા જિલ્લામાં સરેરાશ 70-80% થાય એવો હતો. ખંભાળિયા તાલુકામાં 80%, ભાણવડ તાલુકામાં 85%, દ્વારકા તાલુકામાં 93% અને કલ્યાણપુર તાલુકામાં 50-49% પાક વીમો થાય એમ હતો. આપ્યો એક રૂપિયો નથી.
ગરીબોને જાણે આ દેશના નાગરિકો ના હોય, ગરીબોને જાણે ખતમ જ કરી દેવાના હોય એ રીતે ચારે તરફ લોકોના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. લોકોને ઘરબાર વગરના કરવામાં આવે છે.
તો અંબાજીમાં પૂર્ણ થઈ છે દબાણ હટાવવાની કામગીરી. અંબાજીથી ગબ્બરના નવા માર્ગ માટે શક્તિ કોરિડોરની કામગીરી માટે આ દબાણો દૂર કરાયા હતા. ડિમોલિશનની કામગીરીમાં 89 જેટલા કાચા પાકા રહેણાંકોના મકાનોને બુલડોઝરથી તોડી પડાયા. દબાણ હટાવવાની કામગીરી કોઈપણ જાતના વિઘ્ન વગર પૂર્ણ કરવામાં આવી હતી. હવે વહીવટીતંત્ર દ્વારા પણ કાટમાળ ખસેડવાની કામગીરી કરાશે. અહીંના અસરગ્રસ્તો પણ કોઈપણ જાતના દાદ ફરિયાદ કે વિરોધ કર્યા વગર પોતાની જગ્યાઓ સુપ્રત કરી દીધી છે.
અમાને જે નોટિસ આપી, નોટિસોનો અમે જવાબ આપ્યો. અમે સાહેબથી માંગણી કરી કે અમાને સાહેબ વ્યવસ્થા આલશો, જે pm મોદીનો મળે છે મકાન એ અમને આપજો સાહેબ. એમાં અમે ખુશ છીએ અને માતાજીને અમે આ જગા ભેટ કરીએ છીએ રાજી ખુશીથી.
તેમાં સરકારી જમીન પર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા હાલમાં ટેમ્પરરી રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
તો છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરમાં વન વિભાગે દીપડાનું સફળ રેસ્ક્યુ કર્યું. હરખપુર ગામમાં બે દીપડા વચ્ચે થયેલી લડાઈમાં એક દીપડો ખેતરમાં આવેલા કૂવામાં પડી ગયો હતો. ઘટનાની જાણ પાવી જેતપુરના વન અધિકારીને થતાં તેઓ પોતાની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને દીપડાને બચાવવા માટે કાર્યવાહી શરૂ કરી હતી. ટીમે કૂવામાં પિંજરું ઉતાર્યું હતું અને લગભગ અડધા કલાક બાદ દીપડો પાંજરામાં પ્રવેશ્યો હતો. ત્યારબાદ દોરડાની મદદથી પાંજરાને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમે દીપડાનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મોડી રાત્રે તેને કલારાણીના જંગલમાં સુરક્ષિત રીતે મુક્ત કર્યો હતો.